અરે ઓય છે લેટ જે હવારોનો તો નીકળી ગયો તો.
એટલે કાકા તમને ખબર નહીં, આ મફુ કાકાએ પક્ષી જીવ દયાનું એક સારું કાર્ય ચાલુ કર્યું.
શું વળી?
આ કેમ્પ બનાવ્યો એનો.
હા એ બરોબર છે, પણ હવે લે ઘેર પેલું દોડીને બધું લઈને જવાનું છે.
ના રા, આપણે પતંગ પતંગ નહીં ચકાવવા. આપણે તો હવે ઉત્તરાયણ પટે ને એટલી ઘણા સેવા જ કરવી પક્ષીઓની.
લે તાર કાચી રાડ કરી રહી છે કે હવારના પૂછ્યા વગર ચો નીકળી ગયા ઘેરથી? તારે કહેવું તો પડે કે
ઓ ડોહાબા, શાંતિ રાખો ને, ભાઈની સેવા કરવા દ્યો.
સેવા વાત સાચી મફુજી, પણ ઉતરેને કરવી તો પડે કે.
એટલે
ઉત્તરાયણમાં તમને ખબર છે પક્ષીનું આ નુકસાન કેટલું થાય છે?
કાકા ઉત્તરાયણમાં પક્ષીઓ કેટલા મરી જાય તમને ખબર પડે?
એ વાત સાચી.
આ જુઓ ખાલી આ ફોટા જુઓ.
ફોટા બતાવી દો બધા.
હા
તાણી
એ વાત સાચી, પણ હું કહું
એમ મારી વાત સાંભળો તમે, હજુ ઉત્તરાયણની હજુ વાર હે ને તોય ખાલી આ જો આ કેટલા પક્ષીઓની સારવાર કરેલી જો.
એ બધું સાચું. મારી વાત સાંભળો કે તમે હોય બેઠા બેઠા પેલું કરશો દવા, પણ જો વગડામાં પડતા હોય કે જો ગામમાં પડતા હોય એની કોણ દવા કરશે?
અરે કાકા એના માટે આપણે હેલ્પલાઇન નંબર મૂક્યો જો, હું બતાવું તમને.
હા હા આર્યો ને આર્યો બધોય
આના નંબર તમારા જોડે રાખજો પાછા. આ તો ખેતરમાં પેલા શું હોય ખબર હે, આ ઝાડ ઉપર દોરીને એવું વેટાણું હોય ને તો પક્ષી બાપડું ફસાય ને તો તમને આ નંબર લગાવતે ફાવે. આ ટીમ અમારી આવી જાય જો.
બરોબર. અને કેટલા કિલોમીટર સુધી જો તમે?
આપણે પાટણથી 15 થી 20 કિલોમીટર 25 કિલોમીટરની અંદર આરી ટીમ આવી જાય. કોઈ બી પક્ષી ઘાયલ થયું હશે ને તો એની સારવાર માટે.
હા એટલે આ તો હું મારે કોઈ હગાવાલાને નંબર આલવો તો આલતા ફાવે.
ના ના કાર્ડ રાખો તમે તાર.
રાખો,
લાવ.
આ એના ઉપર નંબર મારેલો જો.
હા બરોબર હે. અને તું હવે ઘેર નહીં આવતો?
હવે તમે ઘેર જઈને એ માર કાચીના સણકા ખાઓ એના કરતા હોય સેવાનું કામ કરો કી
એ વાત સાચી નહીં આમ તો.
તાણી
હાર તો હું હવે બેસી તું આ ટીમ ભેગો
જમ અબુકા સાચી વાત.
બરોબર છે.
તો જે બને સેવા કરશે.
સેવા કરો એટલે કોઈ કુદરતના સોપડે સારું લખાય, ના કે સરગની સીડી પાર નહીં કરી કો નરકની સીડી તો
એ વાત સાચી છે, વાત સાચી છે.
સમજી ગયા ને?
સમજી જો, આખી વાત સમજી જો.
હા,
એટલે હું તારે બેહવું હોય.
હા બેસી જો મફુ કાકા, આપણી ટીમ જોરદાર કામ કરે હો.
ના ના, પણ બરોબર છે.
આ જો આ ઘણા પક્ષીઓના જીવ બચાવી દીધેલા છે.
આવું કીધું તમને આ લિસ્ટમાં તમે આપણે હું હાજર ના હોય ને તો તમારું નામ તો લખી જ દેવાનું અંદર.
હા, એ તો કશો વાંધો નહીં.
કાકા,
શું હતું કે ક્યાં
500 રૂપિયા આલજો. દોયડી લાવી હે મારા ભાઈબંધ જેવી જો. હવે ચાઇના દોયડી લાવી હે, જબ્બર કાપે આવો કઈ
આ ચી દોરડી છે?
ચાઇના.
ચાઇના.
આ ચાઇના તો ના નહીં પાડી મી. હે, આ શું લઈને આવે તું?
એ આ ચાઇના દોરી પર પ્રતિબંધ ખબર નહીં?
દોયડી.
પણ આ તો હવે મજા આવવાના પર કાપે જેવી ખબર હે તો.
હા
મજા આવે, મજા આવે. હું તને કહું છું કેટલા વખત સમજાવું લે કે હું આ પક્ષી ડ્રેસ ખોલીને બેઠો છું, તું આ ચાઇના ચાઇના નો અવાજ મિલતો નહીં. લે લે, પકડવા નાઈ દે. વાપર મારી વાત. ચાઇના દોરડી લાવવાની નહીં કે હાદી દોરડી લાવવાની નહીં, પતંગ ચકાવવાનું જ નહીં. ભાઈ સેવા કરો. આ જે પક્ષીને ઈજાવાળા પક્ષી આવે એની સેવા કરો, દવા કરો.
આ તમારો છોકરો મફુ કાકા, એટલે તને શરમ આવે?
આ મારો છોકરો છે.
આ તાર કાકો દે હવે સેવાનું કામ કરે પક્ષીઓનું, અને તું જે ચાઇના દોરી ને હજુ તો હટ પકડીને બેઠો હોય.
હા
આ વાના ઉપર પ્રતિબંધ સરકારનો છે ને 100 વર્ષની સજા પડશે, તને ખબર છે? હું નહીં છોડાવું તને જેલમાંથી. પડ્યા રે હો, પડ્યા પડ્યા શીસડી ખાવા એના કરતી હોય સેવા કરો.
તો ઉતરાયણ એમને ઉત્તરાયણ દાડે અમારે પતંગ ચગાવવાના જ નહીં.
ઉત્તરાયણના દાડે ચકાવો, પણ સાદી દોરડી લાઈન ચકાવો ને એ 9 વાગે, 9 વાગ્યા પછી ચકાવો અને હોતના 4 વાગે બંધ કરી દો. પક્ષીને જવાનો ટાઈમ થાય ને પક્ષીને વળતો આવવાનો ટાઈમ થાય, એ વખત પક્ષી બચી જાય. તમને ખબર છે પક્ષી જેટલું કપાય છે? હે, આ ફોટા જોઈ લેજે તું, પક્ષી એની હાલત જોઈજે તું, બતાવો એને.
ઓમાય આ જો એ વાલે, આ ચાઇના દોરી તું લાવ્યો તો ને?
ઓય
આ જોઈ લે આ પક્ષીઓના ફોટા. આ તમારી મજામાં મજામાં પક્ષીઓને કેટલી સજા જુઓ ખાલી.
આ ફોટા તો કમ્પ્યુટરમાં બનાવેલા છે.
હા,
આ ફોટા તો કમ્પ્યુટરમાં બનાવેલા એવું
કોમ્પ્યુટરમાં નહીં બનાવેલા ને બધા અમારી ટીમ દ્વારા બધા ઘાયલ થયેલા પક્ષીઓના રિયલ ફોટા હે. આખી ટીમે જોઈ લે
રિયલ ફોટા બધા.
રિયલ. પેલા જો તમે ગૂંથણા નાખો ને કબૂતર જો એ કઈ રીતનું વેટાણું જો. બાપુ કાકા આવજો. આ તો હજુ કોમ્પ્યુટર
બેઠી ઘેડ હવે બેઠી, તને સમજણું? હવે શું કરે તું કે પતંગ ચકાય કેટલા વાગે ચકાય?
9 વાગે ચાલુ કરશું કે 4 વાગ્યા સુધી ચકાવશું?
હા, અને તારો ભાઈ બનશે.
હા,
ઓય
એટલે શીખ બીજે ના આલો એવા છો, ચાઇના દોડીઓ લઈ લઈને આવતારો, શરમ નહીં આવતી?
ના કાકા, હું હાલત ઘેર જઈને પાછી હાલતા દોડી હતી.
અમે હાથી દોરી લાવશું, કાચ વગરની.
હાર જો હાર જો હડો,
આનો આભાર. આ નંબર લઈ રે, ઉભા રહો, હું કાર્ડ લાવું.
એ પેલો કાળા આલ દ્યો.
જો આ કાર્ડ રાખો, ગમે તે પક્ષી ઘાયલ થયેલું દેખાય ને તો આ નંબર ઉપર ફોન કરી દેવાનો, બરોબર? અમારી ટીમ તો હાજર થઈ જાય. શું કીધું?
સારું સારું.
હા
અને ચાઇના દોરી પાછી આલ દેજે.
હા, એ તો હું હાલ દઉં અત્યારે.
અને
અને આ સેવા કેમ્પમાં તમારે જોડાવું ને ટીમમાં તોય તમને છૂટ છે, તમે તારે આવરા હોય.
પેલી ટુક્કલો જ નહીં લાવે ને જે રાતે પેલી ઉડાડો એ?
ના, એ નહીં લાયા.
ના, એ તો નહીં લાય.
હોય, એ ટુક્કલ ઉપર પ્રતિબંધ હે, ખબર હે ને?
એવું?
હોય બાબુ કાકા, મારે તો પોર આખા 500 પૂડા બાળી નાખ્યા હતા, હાથેરથી હળકતું હળકતું આવ્યું તું તે.
આ મારા બાજુમાં ઘર પેર નથી પડી, એને સારે જ ખર્ચેલી હતી ને હેદરમ બેદરમ બે તો લાઈ બંબા લાઈને ઉલવી તું તાણી.
ના હોય.
અહીં પેલી ફિરકી પાછી આલીને પાછા આવો.
હાર જોડ.
એ બાપુ કાકા, આપણે પેલી મેન વાત તો એને કહેવાનું ભૂલી ગયા.
હા એ કહી દો.
જો તમે ઉત્તરાયણ કરો ને એટલે આપણે તમારા આજુબાજુ પક્ષીઓના માળા હોય ને એ દોણા અને પીવા માટે પાણી અરે સગવડ તમારે કરીને રાખવાની, એટલે પક્ષીને બહાર જવું ના પડે, બરોબર?
સારું
અને આ જે આપણે બીજું બતાવું તમને, આવે એક મિનિટ. આ જોઈ લે બોર્ડ, અને આનો ફોટો પાડીને આપણે વોટ્સઅપમાં શેર કરી દઈએ એટલે બીજી પબ્લિકને ખબર પડે.
સારું,
તમે વિચાર કરો કે આપણા મા બાપ આપણા ગમે તે લેવા જાવ હોતના ઘેર ના આવે તો આપણે કેવું થાય? તો અમુક પક્ષીઓ તો બિચારા અહીંયાના બચ્ચા માટે ખોરાક લેવા ગયા હોય ને તો આપણી દોરીથી કપાઈ જતા હોય.
વાત સાચી તમારી.
તો તમારી ઓશો ઉઘડવી જોવે એમ.
ના, મેં ના કીધું કે ચાઇના દોડી અત્યારે હું હાલ પાછી હાલતા આવું અને વેકો વાળાને હું ના પાડી દઉં.
અને તારા તો તાર કાકો સેવા કરે ને, તારા તો પતંગનું નોમ જ ના લેવાય, તારા તો વાયકણ સેવા કરાય.
હા ના, પણ કાકા માર નહીં હવે દોડી લાવી ને મારે પતંગ ચગાવવા જ નહીં હવે. દશરથ તું જા હવે, હું એ કેમ્પમાં સેવામાં જ રહું હવે.
હું આવું આ પાછી હાલીને.
સારું.
હા એ બરાબર છે, સેવા કરો.
ઓપડીમાં પૂછીએ.
હા
એટલે હું તને હવે ઘરમાં જાઉં છું, થોડા ઘઉં ભરડાઈ દઉં મણ જેવા. આ કૂતરાને શીરો કરીને નાખ્યો ઉત્તરાયણના દાડે.
હા એ બરાબર છે.
આ તમે ને મારા ભત્રીજો ને બધા આરી સેવા કરો.
ના ના બરાબર છે, જો તમે તાર.
કોમ સેવા કરો, કોમ સેવા કરો, સેવા તો સેવા જ છે ને.
હા સેવા સેવા,
હા, ના હું જઉં હો.
વાપરો કાકા, માર કાચીને કહેજો પેલા આપણે વાડામાં માળા બહુ છે, એટલે એ કણ પાણી ભરી દી ને આપણે થોડા દોણા નાખી દી.
હા, વો હોય. સારું સારું, એ તો હું જઈને કરી દે એવું કરે.
હો
હા સારું, તું શાંતિથી આવજે હો તાર.
એ હારું. હેલો, એવું છે એમ? કઈ જગ્યા ઉપર? આનંદ સરોવર. હા, આનંદ સરોવરના બગીચામાં. હા હા બરોબર. હા મોકલું હો, માણસો આવે બે જણ. બાબુ કાકા, પક્ષી ઘાયલ થયું એક, ફોન આવ્યો.
જલ્દી જલ્દી ઉપડો.
ચાલો બા, આપણે આનંદ સરોવરનો બગીચો ખરો ને, એ બગીચામાં એક પક્ષી ઘાયલ થયું, ફોન આવ્યો.
હા
તમે આપણી ટીમ લઈને જઈ આવો, બરોબર?
હા હાલ પહોંચી જઈએ. ચલો
આપણે પેલો બાસ્કેટ અને થેલો લાવી દેવાનો.
એવું છે એમ? સારું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.
કબૂતર હો.
કબૂતર છે, કબૂતર.
બાબા, નામ લખાઈ દો તમારું.
તમારું નામ હું?
ફૂમતાજી.
કે એરિયામાંથી લાયા?
વાપુર વાપુર.
વાસાપુર.
હવે એ બાપનું યા તરફ તૂટી યાર, કોક દવા કરજો એને હોન.
દવા એ તો થાય જાય, આવો જ બેહો.
હે
કાકા, દવા કમ્પ્લીટ થઈ જાય. એ તો આજુ બાજુ નહીં એટલે કબૂતર ઉડતું થઈ જાય, પણ તમે કોમ જોરદાર કર્યું, બરોબર. તમારા આજુબાજુ એ માણસોને આ રીતની સલાહ આપજો.
ના, હું હવારનો આજ ઉત્તરાયણ છે ને, હવારનો છડ્યો છું ને, પતંગ કોઈ છોકરાને હું નથી ચકાવવા જતો ભાઈ. ઉભા રહો, હાલ પક્ષીઓનો ટાઈમ છે, ઉડવાનો ટાઈમ છે.
હા, અને આપણે આ કેમ્પ છે બરોબર.
હવે હવે ના આની વાની તો ખબર છે મને.
અને એવું વધારે ઘાયલ પક્ષી લાગે ને તો આપણે આ કાર્ડ લઈ દો, આના પર નંબર લખેલો.
હવે હા, તમે આવો ખરી?
હા, માણસો આવી જાય એ જગ્યા ઉપર.
એવું એમ? ના ના, તો ફોન કરી.
15-20 કિલોમીટર ગાડી આવી જાય.
એવું એમ?
હા, તાત્કાલિક સારવાર થઈ જાય.
ના ના, સારું સારું. તો એને એ તો વાંધો નથી. હવે ઘેર જઈને તો હું છોકરાને આલ્યો કરું. મારે બેટો, મને ખરેખર હારું તમારું કોમ જોરદાર ગમ્યું એમ. કેવી રીતના વિચાર્યું હતું આવું તમે?
કાકા, અમારા દર વખત અરે જીવદયાનો કેમ્પ અમે ખોલીએ છીએ.
હવે એમ
હા
હોભળો ડોહાભાઈ, શું નામ તમારું?
ફૂમતાઈ ગઈ.
ફૂમતા કાકા.
હા
હું એ પતંગનો શોખીન હતો બહુ, અને ધાબા પર પતંગ ચકાવતો હતો, અને કબૂતર મારા દોરામાં આવીને કપાઈ ગયું.
હા, હવે હવે હા,
અને ફૂમતા કાકા, હીરું પતંગ, હીરું કબૂતર મારા ધાબાની બારીમાં જ વેણું હતું.
અરે અરે અરે,
બચ્ચા હતા બે, પણ ખરેખર એ તરફડીઓ મારતું હતું અને પડતું આખડતું આખડતું માળા સુધી તો પહોંચ્યું, પણ એને પ્રાણ છોડી મેલ્યા.
હા,
અને ખરેખર ફૂમતા કાકા, એ પ્રાણી એના બચ્ચા જે વખત એનો રોગ અકળ કરતા હતા ને, ફૂમતા કાકા, ભાષા તો નથી સમજાતી, પણ ખરેખર હૃદયના ધબકારા બંધ કરી નાખે એટલી અસર થઈ મને.
હવે હવે ના
એટલેથી મેં આ જીવદયાનું ટ્રસ્ટ ખોલ્યું.
ના ના, ખરું ખરું ખરું. હા, હું એ પણ છે ને પતંગ તો નથી ઉડાડતો, કારણ કે આપણને તો હવે ના ફાવે એ, પણ વાર હું રાખું છું એમ.
ના ના, બરોબર છે, ઉત્તમ, અતિ ઉત્તમ કામ કર્યું તમે.
હા, ના ના, ખરું.
યાર હું જઉં. હા ભાઈ, આવજો.
સારું, જો વાપડો, આ કાર્ડ લઈ જો, તમારા આજુબાજુ માલજો હો.
હા, અરે ને હા.
હોવા ઉપર નંબર લખેલો જ છે.
સારું.
જય માતાજી મિત્રો, અમારું આ કિંગ બર્ડ ચેરિટેબલ ટ્રસ્ટ પાટણ છેલ્લા 5 વર્ષથી પક્ષી બચાવો અભિયાન ચલાવે છે. અમારું કેમ્પ સ્થળ છે પારેવા સર્કલ, સીતા માતાની મંદિર પાસે, છીંડિયા દરવાજાની બહાર, પાટણ. અમારી આ સેવા 365 દિવસ અને 24 કલાક ચાલુ હોય છે અને આ સેવા ફ્રી ઓફ કોસ્ટ છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. મિત્રો, જય માતાજી.
જય માતાજી.
હા, મારું SB Hindustani. હા.